નમસ્કાર દર્શકો, હું છું અશિતિ અને તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝનો લોકપ્રિય શો એટલે કે વાસ્તુ દર્પણ. આપ સૌનું સ્વાગત છે વાસ્તુ દર્પણમાં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે એવા મુદ્દા પર જે ઘણા બિઝનેસમેન અને પ્રોફેશનલ્સ અનુભવતા હોય છે. મહેનત હોવા છતાં વિકાસમાં અટકાયત આવે છે. આજના એપિસોડમાં સમજશું કે ઓફિસ અને બિઝનેસમાં આવી અટકાયત વાસ્તુ મુજબ કેમ થાય છે અને તેના પાછળ કયા સંકેતો છુપાયેલા હોય છે. આ ચર્ચા માટે આપણા સાથે હાજર છે વાસ્તુ ગુરુ દક્ષેશ કુમાર જોશી. નમસ્કાર દક્ષેશ કુમાર જોશી.
જી, હર હર મહાદેવ.
આજે જો તમને પણ આવા કોઈ પણ સંબંધિત પ્રશ્નો હોય વાસ્તુ રિલેટેડ, તો તમે સ્ક્રીન પર આપેલ નંબર પર ડાયલ કરો અને તમે આ પ્રશ્નનો નિરાકરણ લાવી શકો છો. સૌપ્રથમ તો શાસ્ત્રીજી, સતત મહેનત છતાં બિઝનેસમાં વિકાસ ન થતો હોય તો વાસ્તુ મુજબ તેના મુખ્ય કારણો શું હોઈ શકે છે?
જી, નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ વો નમઃ. દર્શક મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. વાસ્તુ દર્પણમાં આજનો પ્રશ્ન છે કે મહેનત કરવા છતાં, સતત પરિશ્રમ ઉદ્યમ કરવા છતાં જ્યારે આપણી પ્રગતિ ન થતી હોય, ઉન્નતિ ન થતી હોય, તો શું વાસ્તુ જવાબદાર છે? તો એવું કહી શકાય કે ભાઈ લિખિતમ અપી લલાટે પ્રોજિતુમ ક સમર્થ. જેના લલાટમાં જે લખેલું છે એમાં કોઈ સમર્થ નથી, પરંતુ જે આપણા હાથમાં છે એ કામ જો આપણે ચોક્કસ ન કરીએ તો ચોક્કસથી અસફળતાની પ્રાપ્તિ થતી હોય છે. વાસ્તુ એટલે એક ઉર્જા છે, વાસ્તુ એટલે બેલેન્સ છે. તત્વનું બેલેન્સ, મનનું બેલેન્સ, આપણી લક્ષ્મી સમૃદ્ધિ સ્થિતિનું બેલેન્સ કહેવાય છે. એટલે જ્યારે પરિશ્રમ કરવા છતાં પણ જ્યારે સફળતા ન મળતી હોય, મહેનત કરવા છતાં ઉન્નતિ ન થતી હોય, ક્લાયન્ટ નવા નથી આવતા અથવા ક્લાયન્ટ આવે છે પણ એ ક્લાયન્ટ દ્વારા આપણને લાભ નથી થતો, તો સર્વપ્રથમ તમારે તમારા જે કાર્યક્ષેત્ર છે એ કાર્યક્ષેત્રની એન્ટ્રી તપાસવી જોઈએ કે તમારી એન્ટ્રી કઈ દિશામાં છે, કયા પદમાં છે. આપણે પદ વિશે પણ પૂર્વે પણ ચર્ચા કરી છે કે ભાઈ દરેક દિશાના 8 8 અલગ અલગ પદ હોય છે, એટલે 8 દુ 16 અને 16 દુ 32 પદ, એટલે 32 પ્રકારના દ્વાર છે. એમાંથી તમારું જે કાર્યક્ષેત્ર છે એ કાર્યક્ષેત્રના પદ કયા પદની અંદર તમારો દ્વાર છે કાર્યક્ષેત્રનું, અને એ પદના દેવતા કયા છે, એ દેવતાનો ગુણધર્મ કયો છે, તેની સાથે તમારો જે વ્યવસાય છે એ વ્યવસાય અને તે દેવતા સાથે કોઈ સંબંધ છે કે નહીં. જ્યારે તમારો જે વ્યવસાય હોય એ વ્યવસાય કરતાં ઓપોઝિટ ગુણધર્મવાળા જ્યારે દેવતા હોય અથવા તો ઓપોઝિટ દિશા હોય ત્યારે હંમેશા પુષ્કળ માત્રામાં મહેનત પરિશ્રમ કરવા છતાં પણ સફળતા કે લાભ મળતા નથી.
ઉદાહરણ તરીકે જોઈએ આપણે કે ભાઈ શુક્ર એટલે કોસ્મેટિક, મનોરંજન, મોજશોખ. એટલે જે વ્યક્તિનું મોજશોખનું વ્યવસાય છે, મનોરંજનનો છે, કોસ્મેટિકનું છે, આવા જો વ્યવસાય ધરાવતા હોય તો પૂર્વ અગ્નિ એટલે સાઉથ ઈસ્ટનું જે ફેસિંગ છે એ ફેસિંગનું જો એમનો દ્વાર ન હોય, એન્ટ્રી ન હોય, ત્યારે એમને ધારી સફળતા નથી મળતી. ઉત્તરના દેવતા છે કુબેર છે. કુબેર એટલે એવું કહેવાય ભાઈ ધનના રક્ષક કહી શકાય અથવા તો ધનના દાતા પણ કહી શકાય. જે રીતે આપણા દેશની અંદર આપણે નાણામંત્રી કહીએ છીએ તેવી રીતે ઓલ બ્રહ્માંડના જેટલા દેવી દેવતાઓ છે બધા દેવી દેવતાઓનો ઓલ બ્રહ્માંડના જો કોષાધ્યક્ષ હોય, નાણામંત્રી હોય તો કુબેર ભંડારી છે અને તે ઉત્તર દિશાના માલિક છે. એટલે જો ઉત્તર દિશા તમારી ખરાબ હોય તો નવા ક્લાયન્ટ ન આવવા, નવી ઇન્ક્વાયરી પણ ન આવે. એટલે કયો વ્યવસાય છે, કયા વ્યવસાય સાથે કયા વ્યવસાયના કઈ દિશાના કયા દેવતા છે અને દેવતા પ્રમાણે તમારો વ્યવસાય છે કે નહીં તે સર્વપ્રથમ ચકાસવું જોઈએ. એટલે મુખ્ય આજનો પ્રશ્ન છે કે શું સફળતામાં ન મળવામાં વાસ્તુ જવાબદાર છે? તો ચોક્કસથી કહી શકાય કે જો તમને સફળતા નથી મળતી તો તમારા વ્યવસાયની અંદર પ્રોપર વાસ્તુ નથી, તો આજે જ તમે કોઈ સારા વાસ્તુ એક્સપર્ટને બોલાવી અને વાસ્તુ કન્સલ્ટ કરાવવું. તમારા વ્યવસાય સાથે તમારી એન્ટ્રી, તમારા વ્યવસાયની ઉત્તર દિશા, તમારા વ્યવસાયનો અગ્નિખૂણો અને તમારા વ્યવસાયની પશ્ચિમ દિશા તપાસો. કેમ કે ઉત્તર દિશા છે એ નવા ક્લાયન્ટની છે, નવી ઇન્ક્વાયરી છે. અગ્નિખૂણો છે એ અગ્નિખૂણો જો શુદ્ધ, સ્વચ્છ અને પ્રોપર બેલેન્સમાં હશે, ત્યાં આગળ જલ તત્વનો વાસ નહીં હોય અથવા તો જલ તત્વ સાથે અગ્નિ તત્વનો વાસ હશે, શુક્રની લગતી જો ત્યાં વસ્તુ હશે તો ચોક્કસથી તમને ધન, સમૃદ્ધિ, ઐશ્વર્ય મળે. અને તમારા વ્યવસાયની ઉત્તરોત્તર જો પ્રોગ્રેસ, પ્રગતિ, ઉન્નતિની જો આપ વિચારતા હોય તો પશ્ચિમ દિશા જવાબદાર છે. તો આજે જ તમારા વાસ્તુ એક્સપર્ટને બોલાવીને તમે આ ત્રણ દિશા તપાસો, અથવા તો તમે જાતે જ તપાસી શકો છો કે ભાઈ ઉત્તર દિશા છે તો ઉત્તર દિશાની અંદર તમારા વ્યવસાયની અંદર ટોયલેટ લેટ્રિન તો નથી ને, એ તપાસી લો પહેલાં. તો જે હોય તો તેની કંઈક વ્યવસ્થા અલગ કરો અથવા એના કોઈ ઉપાય કરો. બીજા નંબરની અંદર ઉત્તર દિશાની અંદર જો કોઈ ભારે સામાન હોય તો આજે જ એ ભારે સામાન હટાવી અને ઉત્તર અને ઈશાન ખૂણો છે તેને હલકો અને ખાલી કરી દો. ત્યાર પછી પશ્ચિમ દિશા છે તો પશ્ચિમ દિશાની અંદર તમે એવી રીતે તમારી તિજોરી અથવા તો કેશ કાઉન્ટર મૂકો કે જ્યાં આગળ રિપ્લેસ એટલે ત્યાં તિજોરી કાઉન્ટર મૂકી અંદર દર્પણ ઇત્યાદિ મૂકી અને જે પણ સમૃદ્ધિ મૂકો છો, કેમ કે પશ્ચિમ દિશા સમૃદ્ધિની દિશા છે, વૃદ્ધિની દિશા છે, ત્યાં વધારો થાય છે. તો એવી કઈ વસ્તુ મૂકો ત્યાં આગળ કે જે તમારા વ્યવસાયના લગતી હોય, તમારા વ્યવસાયના પ્રોગ્રેસના લગતી હોય. એટલે પ્રોગ્રેસના તમારા વ્યવસાયના જે આઈએમપી ડોક્યુમેન્ટ છે, ધન છે ઇત્યાદિ ત્યાં મૂકો તો એનાથી ત્યાં આગળ મૂકવાથી તે ડબલ થશે.
એટલે પશ્ચિમ દિશા તપાસો. પશ્ચિમ દિશાની અંદર શનિ મહારાજનો વાસ છે, તો પશ્ચિમ દિશા પ્રોપર હોય. બીજી કે પશ્ચિમ દિશાની અંદર જો તમારા ત્યાં ગાડી કોઈ વાયરના ગૂંચળા અથવા તો વેસ્ટ નકામી વસ્તુ હોય તો એ નકામી વસ્તુ પણ તમે ત્યાંથી હટાવી દેજો. જો આટલું તમારા વ્યવસાયની અંદર કરવામાં આવશે તો એવું કહી શકાય કે વાસ્તુ તમારું 50% સુધરી જશે. પ્રોપર તમારી એન્ટ્રી નથી. સાઉથની અંદર એવું કહેવાય ભાઈ 3 અને ચોથા પદની અંદર જ્યારે એન્ટ્રી હોય તો બહુ સારી કહેવાય, પરંતુ જો ત્રીજા અને ચોથા પદની અંદર એન્ટ્રી ન હોય તો એને નેગેટિવ કહેવાય છે. તો એનું નિરાકરણ કરાવજો. નિરાકરણ ન કરાવી શકતા હોય તો નિત્ય સવારે પ્રાતઃ જ્યારે વ્યવસાયની અંદર તમે જાઓ ત્યારે દીવાબત્તી કરીને ત્યાં ઉમરા પર અગરબત્તી કરી, ત્યાં શક્ય હોય તો સ્વસ્તિક અને ત્રિશુલ અને 5 ચાંદલા કરી અને દ્વારના દેવતા ભગવાનને નમસ્કાર કરીને જો વ્યવસાયનો પ્રારંભ કરશો તો પણ સફળતા મળશે. એટલે ઘણા બધા ઉપાય તમે કરી શકો છો, પરંતુ વ્યવસાયની જ્યારે ઉન્નતિ ના થાય તો તમારી કુંડલીની અંદર 10મું સ્થાન અને તમારા કાર્યક્ષેત્રનું જો વાસ્તુ નેગેટિવ હોય તો જરૂરથી તમારા વ્યવસાયની અંદર બાધા, અડચણ, નુકસાની આવતી હોય છે.
જી શાસ્ત્રીજી, ઓફિસમાં બેઠા બેઠા મન અશાંત રહે અને નિર્ણય લેવામાં ગૂંચવણ થાય છે. આ અટકાવત પાછળ કયો વાસ્તુ દોષ જવાબદાર બને છે?
જી, મનની અંદર અશાંતિ અને નિર્ણય શક્તિનો અભાવ. એટલે જ્યારે નિર્ણય શક્તિ જ્યારે માણસ ન લઈ શકે તો તમારે તમારા કાર્યક્ષેત્રનું અથવા તો તમારા ઘરની પૂર્વ દિશા નેગેટિવ છે અથવા તો પૂર્વ દિશાની અંદર નેગેટિવ ઉર્જા આવે છે અથવા પૂર્વ દિશાની અંદર શત્રુ બેલેન્સનું અથવા તો શત્રુના ગ્રહનું અથવા તો શત્રુના લગતા વસ્તુઓ ત્યાં આગળ મૂકેલી હોય. જેમ કે પૂર્વ દિશા એટલે સૂર્યની દિશા, સૂર્યના શત્રુ છે રાહુ, સૂર્યના શત્રુ છે શનિદેવ. તો શનિની લગતી લોખંડની જો કોઈ વસ્તુ ત્યાં આગળ હોય ચોક્કસથી તમારો પૂર્વ દિશા દૂષિત થાય છે, એટલે તમને અટવાયા કરે, તમારા માનસિક અશાંતિ રહે, મનની ચિંતા રહે, નિર્ણય શક્તિનો અભાવ રહે. તેની સાથે તમારું વાસ્તુની અંદર એવું કે ભાઈ વાયવ્ય દિશા જ્યારે દૂષિત હોય ત્યારે મનની અશાંતિ રહે, ચિત્ત વૃત્તિ ભ્રમિત કર્યા કરે, હૃદયની અંદર કોઈ પણ પ્રકારની અશાંતિ હોય, દુઃખ હોય અને જે આપણે કોઈને કહી ન શકો, કોઈને શેર ન કરી શકો, આવી સ્થિતિ જ્યારે સર્જન થાય એટલે મનની અશાંતિ અને યોગ્ય નિર્ણય જો તમે ન લઈ શકો તો તમારે ચોક્કસથી તમારા ઘરનું અથવા તો તમારા કાર્યક્ષેત્રની પૂર્વ દિશા અને વાયવ્ય ખૂણો એટલે ઉત્તર અને પશ્ચિમના વચ્ચેનો જે ભાગ છે તેને આપણે વાયવ્ય ખૂણો કહી શકાય છે. તો વાયવ્ય ખૂણો દૂષિત હોય, ત્યાં આગળ પ્રોપર વસ્તુ ન હોય, ત્યાં પ્રોપર એનું બેલેન્સ ન હોય, પૂર્વ દિશા દૂષિત હોય તો ચોક્કસથી તમે મન અશાંત રહે છે અને યોગ્ય નિર્ણય લઈ શકતા નથી.
જી શાસ્ત્રીજી, જો તમારે પણ આવા કોઈ પ્રશ્નો હોય વાસ્તુના સંબંધિત તો તમે સ્ક્રીન પર આપેલ નંબર પર ડાયલ કરો અને હાલ જ નિરાકરણ લાવો.
શાસ્ત્રીજી, ત્યારબાદ ક્લાયન્ટ સાથે વાતચીત સારી થાય છતાં ડીલ ફાઇનલ ન થતી હોય તો ઓફિસ વાસ્તુમાં શું ખામી હોઈ શકે છે?
બહુ આઈએમપી વસ્તુ છે કે ભાઈ ઇન્ક્વાયરી આવી, ક્લાયન્ટ આવવા, પણ જ્યારે ડીલ ફાઇનલ ન થાય ને, એટલે તમારે સમજવાનું કે તમારા સાઉથ અને પૂર્વની વચ્ચેનો જે ખૂણો છે, જેને આપણે અગ્નિ ખૂણો કહીએ છીએ, અગ્નિ ખૂણો તમારો દૂષિત હોય તો ચોક્કસથી તમારા ક્લાયન્ટ સાથે તમારું જે કામ છે એ કન્ફર્મ ન થાય, એટલે અગ્નિ ખૂણો તપાસવો. બીજા નંબરની અંદર જે ક્ષેત્ર છે કાર્યક્ષેત્ર, એ કાર્યક્ષેત્ર અથવા તો જે માલિક છે અથવા ઓનર છે, ઓનરની કુંડલીમાં એવું કે ભાઈ દસમા સ્થાનની અંદર અથવા તો સાતમા સ્થાનની અંદર શુક્ર નેગેટિવ હોય ત્યારે અગ્નિખૂણો દૂષિત થાય, અને અગ્નિખૂણો દૂષિત થાય ત્યારે ક્લાયન્ટ સાથે વાત કરવા છતાં પણ ક્લાયન્ટ દ્વારા નવા કામની પ્રાપ્તિ થતી નથી. એટલે અગ્નિખૂણાનું વાસ્તુ તમારે તપાસવું જોઈએ, એનું નિરાકરણ કરાવવું જોઈએ.
જી શાસ્ત્રીજી, પૈસા આવતા હોવા છતાં ટકી ન રહે, આ ફાઇનાન્શિયલ અટકાયત કઈ દિશાના દોષને કારણે થાય છે?
જી જી, પૈસો આવવો અને પૈસો ટકવો નહીં, આ સામાન્ય તમામ જનજનતાનો પ્રશ્ન છે કે શાસ્ત્રીજી અમારે ત્યાં પૈસા આવે છે પણ પૈસા ટકતા નથી. પરંતુ વ્યયે કૃતે વર્ધતે એવ નિત્યમ, એવું કહે છે ભાઈ વાપરવાથી પૈસા વધે છે યોગ્ય દિશામાં ને યોગ્ય જગ્યાએ. પરંતુ જ્યારે પૈસા આવવા છતાં, રૂપિયા આવવા છતાં, બિઝનેસ વધવા છતાં પણ જ્યારે આપણું ગ્રોથ ન થતો હોય તો ચોક્કસથી એવું કહી શકાય કે ભાઈ તમારી ઉત્તર દિશા અને ઈશાન ખૂણો ખરાબ છે. કેમ કે ઈશાન ખૂણાના દેવતા છે ગુરુ મહારાજ અને ઉત્તર દિશાના દેવતા છે બુધ ગ્રહ, જેને આપણે પહેલા જ વાત કરી ભાઈ કુબેર ભંડારી કોષાધ્યક્ષ છે. એટલે બુધો બુદ્ધિમતામ શ્રેષ્ઠ, જ્યારે બુધ અને ગુરુ એટલે ઉત્તર અને ઈશાન ખૂણો જ્યારે દૂષિત થાય ત્યારે લક્ષ્મી ન વધે. તેની સાથે પશ્ચિમ દિશા એક વૃદ્ધિની દિશા છે, એટલે ત્યાં આગળ પણ જો નેગેટિવ ઉર્જા હોય, ત્યાં પ્રોપર બાંધકામ ન હોય અથવા તો યોગ્ય વસ્તુ ત્યાં આગળ ન હોય, નેગેટિવ વસ્તુ ત્યાં આગળ હોય, એટલે પશ્ચિમ, ઉત્તર અને જ્યારે ઈશાન ખૂણો દૂષિત થાય ત્યારે ધનનું આગમન થાય છે, પરંતુ ગ્રોથ નથી થતો, પૈસા બચતા નથી અને પૈસાની ખેંચમતાણ કાયમ માટે રહેતી હોય છે. તેની સાથે અગ્નિ ખૂણાની અંદર જો ટોયલેટ લેટરિંગ અથવા તો ખાડો હોય અથવા તો અગ્નિ ખૂણાનો ભાગ છે એ નીચાણવાળો જ્યારે ભાગ હોય તો પણ અર્થ ટકતું નથી, એટલે પૈસા ટકતા નથી. તો અગ્નિ ખૂણો, પશ્ચિમ દિશા, ઉત્તર અને ઈશાનનું વાસ્તુ ઠીક કરાવો તો ધન આગમન પણ વધશે અને ધનની બચત પણ થશે અને ધનની વૃદ્ધિ પણ થશે. તો આ દિશાનું વાસ્તુ પણ તમારે જાતે ચેક કરી શકો છો.
જી શાસ્ત્રીજી, ઓફિસમાં વારંવાર સ્ટાફ બદલાતો રહે અથવા ટીમમાં સ્થિરતા ન રહે તો વાસ્તુ પ્રમાણે આ શું સૂચવે છે?
જી જી, જ્યારે સ્ટાફ સ્થિર ન રહે, બદલાતો રહે અથવા તો સ્ટાફની અંદર ક્લેશ કંકાસ રહે ત્યારે મોટામાં મોટો પ્રશ્ન છે કોર્પોરેટ હાઉસની અંદર આ પ્રશ્ન બહુ મોટા ઉત્પન્ન થતા હોય છે. અને આવા જ્યારે પ્રશ્ન ઉત્પન્ન થાય ત્યારે પશ્ચિમ દિશા જવાબદાર છે, કેમ કે સર્વિસ પ્રોવાઈડના જે ગ્રહો છે તે શનિ દેવતા છે અને ચંદ્ર દેવતા છે. એટલે જે પણ ઓફિસનું પશ્ચિમ દિશા અને વાયવ્ય દિશા જ્યારે દૂષિત હોય અથવા તો એ દિશાના જે એલાઇનમેન્ટ છે, એ દિશાના જે તત્વ છે, એ તત્વના સામે ઓપોઝિટ એટલે શત્રુ તત્વની કોઈ વસ્તુ હોય તો ચોક્કસથી સ્ટાફની અંદર લડાઈ ઝઘડા, ક્લેશ કંકાસ રહેતા હોય છે. અત્યારે આધુનિક જમાનો છે, યંત્ર પ્રાધાન્ય યુગ છે, તો યંત્ર પ્રાધાન્ય યુગની અંદર પ્રોપર યંત્રોની જો ગોઠવણી ન હોય ને તો પણ સ્ટાફની અંદર ક્લેશ કંકાસ રહેતો હોય છે. અને મન અને ચિત્ત વૃત્તિ, એવું કહેવાય ભાઈ મન અને ચિત્ત પ્રોપર ન હોય એટલે વાયવ્ય દિશાના માલિક ચંદ્ર દેવતા છે, ચંદ્ર એટલે મન છે અને મન સાથે જે સંબંધ છે એટલે રાહુ નૈઋત્ય ખૂણો અને પશ્ચિમ એટલે શનિશ્ચર, શનિ, રાહુ અને ચંદ્ર. એટલે એવું કહી શકાય કે પશ્ચિમની દિવાલ જો દૂષિત હોય અથવા તમારા કાર્યક્ષેત્રની આખી જે પશ્ચિમની જે સાઈડ છે એ જો આખી સાઈડ દૂષિત હોય ને તો પણ તમારા કાર્યક્ષેત્રની અંદર સ્ટાફ રહેતો નથી અથવા તો લડાઈ ઝઘડા થયા કરે છે અને વારંવાર સ્ટાફ બદલાતો હોય છે. તો પશ્ચિમ દિશાનો ઉપાય કરવામાં આવે તો પણ સ્ટાફના લગતા જે પ્રશ્નો છે એ પ્રશ્નો હલ થાય છે.
જી શાસ્ત્રીજી, બિઝનેસમાં અચાનક ખર્ચા વધતા જાય છે અથવા તો લોસ થતો રહે છે, તો આ અટકાવવા માટે કઈ દિશા તપાસવી જરૂરી છે?
જી, જ્યારે ખર્ચા વધતા હોય, લોસ જતો હોય તો સર્વપ્રથમ તો આપણી જે પ્રોડક્ટ છે અથવા તો સર્વિસ છે, કયો વ્યવસાય છે બહુ મહત્વનો પ્રશ્ન છે. જ્યારે આપણી પ્રોડક્ટ હોય અને પ્રોડક્ટના જ્યારે લોસ જતો હોય ને તો આપણે પ્રોડક્ટ જે કાચું મટીરિયલ્સ અને પાકું મટીરિયલ્સ કઈ દિશામાં મૂકીએ છીએ, અથવા તો આપણે પ્રોડક્શન કરતા હોઈએ તો પ્રોડક્શન કરવાનું જે મશીનરી છે એ મશીનરી કઈ દિશામાં છે ને એ પણ બહુ અગત્યનો પ્રશ્ન છે. એટલે સર્વપ્રથમ તો જો તમે મેન્યુફેક્ચરિંગ જો તો તમારું મશીનરી ક્યાં છે, તમારો કાચો માલ ક્યાં છે અને કાચો માલ થયા પછી પાકો માલ ક્યાં મૂકો છો, એ આ અગત્યના ત્રણ મુદ્દા છે. આ મુદ્દાના આધાર પર તમને લોસ, નફો, નુકસાન થશે. તેની સાથે સર્વિસનો જો તમારો વ્યવસાય છે અને તમને લોસ જાય છે, એટલે સર્વિસનો જ્યારે હોય ત્યારે તમારે ચોક્કસથી દક્ષિણ દિશા ખુલ્લી હોય, દક્ષિણ દિશાના ભાગની અંદર ખાડો હોય, દક્ષિણ દિશાની અંદર અથવા તો અગ્નિકુંડની અંદર જ્યારે ટોયલેટ લેટરિંગ અથવા તો ત્યાં આગળ ફાયર એલાઇનમેન્ટની અંદર વોટર એલાઇનમેન્ટ એટલે અગ્નિ તત્વની અંદર જલ તત્વનો જ્યારે વાસ હોય ત્યારે પણ લક્ષ્મી આવે છે પણ સફળતા નથી મળતી, નુકસાની જ બતાવે છે. અને વર્ષના અંતે જોવામાં આવે તો આ વ્યવસાયની અંદર આપણને નુકસાન અને નુકસાન જ દેખાતું હોય છે. તો ચોક્કસથી તમારું દક્ષિણ દિશા અને અગ્નિકોણો તપાસવો. જો તમને વ્યવસાયમાં લોસ જાય છે તો જરૂરથી તમારો દક્ષિણ દિશા ખુલ્લો હોય, દક્ષિણ દિશાનો ખાડાનો ભાગ હોય અથવા નૈઋત્ય દિશાની અંદર પણ ખાડાનો ભાગ હોય અથવા નૈઋત્ય ખૂણો નીચાણવાળો હોય ને તો પણ લોસ જવાની સંભાવના છે. તો નૈઋત્ય, દક્ષિણ અને અગ્નિખૂણો તપાસજો. જો તમારા વ્યવસાયમાં લોસ જતી હોય અને એનો આજે જ ઉપાય કરાવશો તો જરૂરથી તમારો જે લોસ છે એ અટકી અને ધીરે ધીરે તમારી કંપની પ્રગતિમાં આવશે.
જી શાસ્ત્રીજી, ઓફિસનો મુખ્ય પ્રવેશ દ્વાર સફળતા અને ગ્રોથ માટે કેટલો મહત્વનો છે?
એવું કહેવાય કે ભાઈ વાસ્તુની અંદર જે ઘરની અંદર અથવા જે ફેક્ટરી, સ્કૂલ, ઓફિસ, ફેક્ટરી, કોઈ પણ ક્ષેત્રની અંદર એન્ટ્રી છે એ બહુ જ આઈએમપી છે. જે કાર્યક્ષેત્રનું, જે ઘરનું, જે ફેક્ટરીનું, જે સ્કૂલનું, હોસ્પિટલનું જેની એન્ટ્રી સારી છે, પ્રોપર દિશામાં એન્ટ્રી છે, તો તેનું 50% વાસ્તુ પ્રોપર થઈ ગયું કહેવાય છે. જેવી રીતે આપણે હોરોસ્કોપની અંદર જેનું લગ્ન અને લગ્ન સ્થાનના લગ્નેશ બળવાન એની અડધી કુંડલી બળવાન કહી શકાય છે, તેવી રીતે વાસ્તુની અંદર પણ જેની એન્ટ્રી સારી હોય ચોક્કસથી 50% વાસ્તુ સફળતા કહેવાય. એટલે વાસ્તુની અંદર અથવા જીવનની અંદર ઉન્નતિ માટે તમારી કઈ એન્ટ્રી છે, કયા દિશાની એન્ટ્રી છે, કયા પદની એન્ટ્રી છે એ બહુ મહત્વની છે. જો નેગેટિવ પદ પર તમારી એન્ટ્રી હોય તો ચોક્કસથી એનું પહેલાં જ સર્વપ્રથમ નિરાકરણ કરાવજો. ત્યાં ગાડી ઉમરાની પૂજા કરજો, દ્વારની પૂજા કરાવજો અને કોઈ સારા વાસ્તુ એક્સપર્ટની સલાહ લઈ અને એની જે નેગેટિવ ઉર્જા છે તેને બ્લોક કરાવી અને પોઝિટિવ ઉર્જાનો ફ્લો કરાવશો તો ચોક્કસથી તમારી એન્ટ્રી સુધરશે, તો તમારા ઘરનું 50% વાસ્તુ શુદ્ધ થઈ જશે.
જી શાસ્ત્રીજી, બોસ અથવા માલિકની બેઠક ખોટી દિશામાં હોય તો ઓથોરિટી અને કંટ્રોલ પર કેવી અસર પડે છે?
જ્યારે ખોટી દિશામાં બેઠક હોય, કોઈ પણ કંપનીના મુખ્ય મેનેજર, એમડી ઇત્યાદિની કે સીઈઓ, જેની મુખ્ય બેઠક જો ખોટી દિશામાં હોય તો એ કંપનીની અંદર કાયમ માટે સદૈવ લોસ, લોસ અને લોસ હોય છે. ત્યાં ગાડી દગો થવાની સંભાવના છે, આર્થિક નુકસાન થવાની સંભાવના છે, મહેનત કરવા છતાં પણ સફળતા ન મળે. એટલે સામાન્ય વાસ્તુશાસ્ત્રની અંદર પહેલું જ એક સૂત્ર છે, દિશા બદલો દશા બદલાય. એટલે જો તમારે દશા બદલવી છે તો ચોક્કસથી તમે તમારી દિશા બદલવી પડશે, તમારું સ્થાન બદલવું પડશે, તમારી બેઠક બદલવી પડશે અને તમારા વ્યવસાયની અંદર નાની નાની વસ્તુનું ચોક્કસ ધ્યાન રાખવું પડશે ભાઈ કઈ વસ્તુ કઈ જગ્યાએ મૂકવી. સામાન્ય આપણે જે અમે એક કોર્પોરેટ ઓફિસની અંદર કન્સલ્ટ કરવા ગયા હતા ત્યારે ઈશાન ખૂણાની અંદર ઇલેક્ટ્રોનિકનો પોઈન્ટ હતો, એટલે કહ્યું કે ભાઈ આ જગ્યાથી આ હટાવી દો, કેમ કે વોટર એલિમેન્ટની અંદર ફાયર એલિમેન્ટ, એટલે જલતત્વની દિશાની અંદર જ્યારે અગ્નિતત્વ આવે, ઇલેક્ટ્રોનિકની વસ્તુ આવે, ત્યારે એ સ્થાનની અંદર મનની અંદર ઉચ્ચાટણ વિદ્વેષણ રહ્યા કરે છે, એટલે પરસ્પર ક્લેશ કંકાસ રહ્યા કરે છે. એટલે આવી નાની નાની બાબતોનું જો કોર્પોરેટ જેવી ઓફિસોની અંદર વ્યવસાયની અંદર ધ્યાન રાખવામાં આવે તો ચોક્કસથી તમને સફળતા મળે છે. તમારી જે મહેનત છે અથવા તમારું જે ભાગ્યનું જે ફળ છે એ સંપૂર્ણ પ્રાપ્ત થાય છે. એટલે વ્યવસાયની અંદર બેઠક બદલવી જોઈએ, દશા બદલવા માટે દિશા બદલવી જોઈએ, ચાહે એની ગોઠવણી કોમ્પ્યુટરની હોય, તમારો કેશ કાઉન્ટર હોય, તમારી એન્ટ્રી હોય, તમારું રિસેપ્શન રૂમ હોય, કોઈ પણ હોય તો દરેકની એક પ્રોપર દિશા છે, પ્રોપર સ્થાન છે. તો પ્રોપર સ્થાન અને પ્રોપર દિશામાં જો ગોઠવણી કરવામાં આવે તો જરૂરથી આપને વ્યવસાયની અંદર લાભ થાય છે. એટલે દશા બદલવા માટે ચોક્કસથી આજે તમે દિશા બદલો.
જી શાસ્ત્રીજી, ભાગીદારીના બિઝનેસમાં મતભેદ અને તણાવ વધે છે, તો વાસ્તુ તેમાં શું ભૂમિકા ભજવે છે?
ભાગીદારીનો જ્યારે વ્યવસાય કરો અને ત્યારે તણાવ વધે, મતભેદ રહ્યા કરે, એકબીજાના વિચાર ન મળે, ત્યારે વિચાર માટે અહીં ગાડી એવું કહેવાય ચંદ્ર અને રાહુની ભૂમિકા હોય છે. એટલે ચંદ્ર અને રાહુની ભૂમિકા પ્રમાણે વાયવ્ય ખૂણો અને નૈઋત્ય કોણ, આ બંને જ્યારે દૂષિત હોય અથવા ખુલ્લો હોય અથવા નૈઋત્યની એન્ટ્રી હોય, નૈઋત્ય ખૂણાની અંદર એવું કે ભાઈ બાલ્કની હોય, બારી હોય, વિન્ડોઝ હોય, તો જો ખુલ્લો ભાગ નૈઋત્યનો હોય અને વાયવ્ય ખૂણાની અંદર પ્રોપર વસ્તુ ન હોય તો ચોક્કસથી ભાગીદારીના વ્યવસાયની અંદર અણબનાવ રહે છે, મતભેદ રહ્યા કરે છે અને એકંદરે એ વ્યવસાયની અંદર વિખૂટા થવાના પણ યોગ બનતા હોય છે. એટલે જો તમારો ભાગીદારીનો વ્યવસાય છે તો આજે જ તમારું નૈઋત્ય ખૂણો તપાસો, નૈઋત્યમાં દરવાજો નથી અથવા તો નૈઋત્યમાં બારી છે તો એનો ઉપાય કરાવો. નૈઋત્ય જેટલો બંધ હશે અને ઈશાન જેટલો ખુલ્લો હશે એટલું તમારા વ્યવસાયની અંદર તમારી પ્રગતિ ઉન્નતિ થશે.
જી શાસ્ત્રીજી, અંતે આપ દર્શક મિત્રોને શું માર્ગદર્શન આપવા ઈચ્છો છો?
જી, બુધો બુદ્ધિમતામ શ્રેષ્ઠ બુદ્ધિદાતા ધનપ્રદઃ. જો બુદ્ધિ અને ધનની પ્રાપ્તિ કરવી છે તો પહેલાં તો આપણે દશા બદલવા માટે દિશા બદલવી જોઈએ અને દિશા બદલવા માટે એક નવા વાતાવરણ, નવા ઉર્જાની જરૂર હોય છે. તો નવી ઉર્જા, નવું વાતાવરણ આપણને વૃક્ષો આપે છે. તો તમારી ઉત્તર દિશા સુધારવા માટે અથવા તમારા કુંડલીમાં બુધ ગ્રહને બળવાન બનાવવા માટે વનસ્પતિની પૂજા કરો, વનસ્પતિની સેવા કરો. પીપલ, વડ આદિ જે વૃક્ષો છે એ વૃક્ષોનું જતન કરી અને એનું વાવેતર કરી એને ઉછવણી કરશો તો ચોક્કસથી નવી ઉર્જા, નવા પ્રાણવાયુ મળશે અને નવા પ્રાણવાયુ, નવી ઉર્જા દ્વારા જીવનની અંદર પ્રગતિ થતી હોય છે. બુધો બુદ્ધિમતામ શ્રેષ્ઠ, વનસ્પતિની સેવા કરવાથી બુધ બળવાન થાય છે અને બુધ છે એ બુદ્ધિનો કારક છે, બુધ છે એ વાણિજ્યનો કારક છે, બુધ છે એ વ્યવસાયનો કારક છે. તો તમારા વ્યવસાયની અંદર તમારા પ્રગતિ કરવી હોય, તમારે ધન આગમન જોઈએ, નવી પ્રજ્ઞાશક્તિ, બુદ્ધિ, સ્મરણ, ચિંતન શક્તિની જો પ્રાપ્તિ કરવી છે તો આજથી જ તમે એક નિયમ લો, સંકલ્પ લો કે અમે વનસ્પતિની સેવા કરીશું, વનસ્પતિની પૂજા કરીશું, વૃક્ષો વાવીશું અને વૃક્ષો વાવ્યા પછી વૃક્ષોનું જતન પણ થાય તેનું પણ અમે ધ્યાન રાખીશું.
જી શાસ્ત્રીજી, તો આ હતા આજના એપિસોડના મહત્વપૂર્ણ વાસ્તુ મુદ્દાઓ. જો તમારી ઓફિસ અથવા બિઝનેસમાં પણ આવી અટકાયત અનુભવાતી હોય ને, તો તેનું કારણ માત્ર મહેનતની કમી નથી, ક્યારે દિશાની ખોટ પણ જવાબદાર હોય છે. શાસ્ત્રીજી, આપના માર્ગદર્શન બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
વાસ્તુ દર્પણ સાથે જોડાયેલા રહો, જ્યાં આપણે આવા જ વિષયો પર માર્ગદર્શન લાવીએ છીએ. આપણા વાસ્તુ વિશેષજ્ઞ વાસ્તુગુરુ DaksheshKumar Joshi સાથે ફરી મળીએ નવા એપિસોડમાં. નમસ્કાર.